નમસ્તે ખેડૂત મિત્રો સ્વાગત છે તમારું એસવી ખેડૂત યુટ્યુબ ચેનલમાં તો ખેડૂત મિત્રો આજે આપણે ગુજરાત યાર્ડની અંદરના કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તેની વિશે વાત કરીશું જો તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બે લાયકનને દબાવી દેજો જેથી તમને રોજે રોજના કપાસ તથા અન્ય પાકોના ભાવ મળતા રહે તો ખેડૂત મિત્રો ચાલો જાણી લઈએ આજના તમામ માર્કેટ યાર્ડની અંદરના કપાસના તાજા બજાર ભાવ જામનગર બારસોથી પંદરસો દસ ગોંડલ એક હજાર અગિયારથી ચૌદસો છેતાલીસ મોરબી અગિયારસો એકવીસથી સૌચ્ચો એકાવન હળવદ બારસો પચાસથી સૌચ્ચો એકતાલીસ જુનાગઢ એક હજારથી બારસો છાસઠ તળાજા એક હજાર પંચાવનથી ચૌદસો એકત્રીસ રાજકોટ એક હજાર એસીથી ચૌદસો તોતેર બોટાદ અગિયારસો પચાસથી ચૌદસો અઠ્યાસી ધ્રોલ બારસો છથી થી ચૌદસો ચોપન કોડીનાર બારસોથી ચૌદસો તેતાલીસ ભાવનગર અગિયારસો પંદરથી ચૌદસો એકત્રીસ અમરેલી એક હજાર સાઠથી ચૌદસો ચુમ્માલીસ ખંભાળિયા બારસોથી ચૌદસો ચોત્રીસ મહુવા એક હજારથી તેરસો અઢાર જામજોધપુર અગિયારસો એકાવનથી થી ચૌદસો એકોતેર વિસાવદર અગિયારસો વીસથી ચૌદસો સોળ ધોરાજી એક હજાર છેતાલીસથી ચૌદસો એક સાવરકુંડલા બારસોથી ચૌદસો પચાસ જસદણ અગિયારસોથી ચૌદસો પંદર કાલાવાડ બારસોથી થી ચૌદસો સુડતાલીસ ત્રાંગધ્રા અગિયારસોથી ચૌદસો દસ બાબરા અગિયારસો પંચાવનથી થી ચૌદસો ઓગણસિત્તેર પાટડી બારસો વીસથી ચૌદસો સાઠ વાંકાનેર અગિયારસોથી ચૌદસો ચાલીસ ખાંભા એક હજારથી ચૌદસો પચીસ રાજુલા એક હજારથી ચૌદસો ચોવીસ મેદરડા અગિયારસોથી ચૌદસો અડતાલીસ ઉપલેટા બારસોથી ચૌદસો સિત્તેર લાલપુર તેરસો ચાલીસથી ચૌદસો ત્રેવીસ પાલિતાણા એક હજાર પચાસથી ચૌદસો પંદર जितपुर एक हजार एक सौ छो एको धारी एक हजार त्रिसो त्रेपन।